હાલ ચાલી રહેલા પવિત્ર અને પાવન શ્રાવણ માસ નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપરના પૌરાણિક નાગાસર તળાવના રમણીય કિનારે આવેલ નાગેશ્વર મહાદેવના મંદિરે શિવ મહાપુરાણ કથા તારીખ સિત્યાવીસ સાતથી તારીખ ચાર આઠ બે હજાર પચીસ સુધી વક્તા અજય પ્રસાદ ગોરના વ્યાસપીઠે કરવામાં આવી છે. જેમાં શિવ મહાપુરાણ કથા દરમિયાન શિવ વિવાહ, સતી પ્રાગટ્ય, ગણેશજી પ્રાગટ્ય, કાર્તિક સ્વામી પ્રાગટ્ય, દશાનંદ જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગના મહિમાનું સંગીતમય શૈલીમાં કથા રસપાન કરવા માટે રાપર, કલ્યાણપર, નીલપર, રતનપર, નંદાસર સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી કથા શ્રવણ કરી રહ્યા છે. કથાના મુખ્ય યજમાન પદે પ્રાગજી જયસંગ માલી પરિવાર, અમરસિંહ રવજી દરજી પરિવાર, ધરમસિંહ દેવજી વાવિયા પરિવાર, લવજી મોમાયા દરજી પરિવાર છે. કથા દરમિયાન ખીમજીભાઈ માલી, નરેશ માલી, કાંતિભાઈ માલી, ગણેશભાઈ પટેલ, લખમણભાઈ માલી, વાલજીભાઈ ખેર, વિનોદ માલી, પરસોત્તમ માલી, અલ્પેશ મહારાજ તથા નાગેશ્વર મિત્ર મંડળ દ્વારા કથા દરમિયાન જહેમત ઉઠાવી રહ્યા છે. પૌરાણિક ગણાતા રાપરના નાગેશ્વર મહાદેવનો અનેરો મહિમા છે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ વહેલી સવારે ભાઈઓ અને બહેનો દર્શનાર્થે ઉમટી રહ્યા છે.
નાગેશ્વર મહાદેવ છેલ્લા તેતાલીસ વર્ષથી મહાશિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવે છે, જેમાં સળંગ ઓગણત્રીસ વર્ષ રાયમલ બાપાએ કથાનું રસપાન કરાવ્યું. છેલ્લા આઠ વર્ષથી અજય પ્રસાદ ગોર લલિયાણાવાળા, હાલે સામખિયાળીવાળા સરસ સુંદર મજાનું રસપાન કરાવે છે. અને નાગેશ્વર મંદિર પાંચસો વર્ષ ઉપરનું પુરાણું મંદિર છે અને ગામના માણસોની ભક્તિ ભાવના બહુ સારી છે. બહુ પબ્લિક દર્શન કરવા આવે છે અને નાગેશ્વર સૌનું કલ્યાણ કરે છે. કથા દરમિયાન દરરોજ સતી પ્રાગટ્ય, ગણેશ પ્રાગટ્ય કરવામાં આવે છે અને છેલ્લા દિવસે બાર જ્યોતિર્લિંગની મહાપૂજા કરવામાં આવશે.